સીતાજીઓ સખીઓ સાથે હાર લઈને આવે છે. રાજાઓ વચ્ચે આડા ઊભા રહી ગયા છે. લક્ષ્મણજીએ બાણ કીધી, કોણ આવે છે આડું? તો રાજા બધા ગોઠવાઈ ગયા. બે ત્રણ ઓલા હતા ને છડાવાળા, બાપુ બાપુ કરવા વાળા, હાલો બાપુ હવે કામ પતી ગયું, હવે અહીંયા આપણો હવે મેળ નહીં આવે, ઘડીક ઊભો તો રે, કદાચ હજી આમાં કંઈ જનકનો વિચાર ફરે, પાછું કંઈ નવું ગોઠવે તો આપણો મેળ પડી જાય. પાછા રાજાઓ બેસી ગયા. અને પછી સીતાજી આવે છે, રામના ગળામાં જયમાળા પહેરાવે છે અને પરશુરામ આવે છે. ધનુષનો ભંગ સાંભળીને પરશુરામે કીધું, હે જનક, આ શિવનું ધનુષ કોણ હતું? બહાર સામે બોલાવ, મારી વચ્ચે સામે લઈ લે એને, છુપાણા હોય તો આજ મૂકું નહીં, મારી નાખું એને. અને પછી ભગવાન રામ લક્ષ્મણ સામે આવે છે. તો લક્ષ્મણ અને પરશુરામ સંઘર્ષ થાય છે. લક્ષ્મણ કે છે, આમાં ઉગ્ર હું થઈ ગયા, આવા તમે કંઈક તોડી નાખ્યા, આ એક તોડી નાખ્યું, આમાં એ બહુ હળી ગયું હતું, ભગવાન તો હડ્યા હતા પણ તૂટી ગયું, એમાં કંઈ હતું નહીં. આમ બધા સંઘર્ષો થાય છે. આ છોકરો હજી દૂધના દાંત નથી ફૂટ્યા, મારી આમે બોલે છે, રામ આને કહી દે, બાકી આને આગળ છોડીશ મૂકીશ નહીં. ભગવાન રામે કીધું એ બાળક છે. આમ બધું સંઘર્ષો ઘણી બધી એનો વાર્તાલાપ છે. ભગવાન રામે પછી હાથ જોડી કીધું, તમે તો પરશુરામ છો, હું તો કઈ રામ છે, તમે પરશુરામ એટલે ભૂદેવ, અમારા ક્ષત્રિયની સામે ભૂદેવની સામે અમારે હાથ ઉપાડાય? ક્ષત્રિયના દીકરાએ ચાર વ્યક્તિ પર હાથ ન ઉપાડવો, એટલે કે ખોટનો ધંધો છે. ગાય, બ્રાહ્મણ, સાધુ અને પોતાની સ્ત્રી અથવા કોઈ પણ સ્ત્રી, એની અમે હાથ ન ઉપાડવો. જો એની અમે જીતી જાય તો એમ કે આવા બ્રાહ્મણ સાધુ પર હાથ ઉપાડી લીધો, અબળા સ્ત્રી ઉપર, આ ગાય ઉપર, અને એનાથી હારી જાય તો એને લજ્જા પ્રાપ્ત થાય. બે બાજુ ખોટના ધંધા છે. એટલે કોક કે ગોળથી હારી ગયો, સાધુથી હારી ગયો, એક બાઈથી તો હારી ગયો. એટલે ક્ષત્રિય ચાર વ્યક્તિ હાથ, એટલે ભગવાને કીધું અમે ચાર વ્યક્તિ હાથ નથી ઉપાડતા, તમે તો, હું તો નાનો રામ છું, તમે પરશુરામ છો. અને એનું રૂપ બતાવ્યું, પરશુરામ ઓળખી ગયા કે આ એક જ એવો અવતાર છે, એક જ એવો આ કાળ છે, ભગવાનના બે અવતાર ભેગા થયા. પરશુરામ પણ ભગવાનનો અવતાર, રામય ભગવાનનો અવતાર. પરશુરામને ખબર પડી કે રામ આવી ગયા છે, હવે અહીંયા મારો કોઈ કાળ નથી. જનકને કીધું, જનકરાજ તમારા આંગણે ભગવાન આવ્યા છે, તમે ધન્ય છો, તમારી દીકરીને પરણાવો. આમ કરી પરશુરામ ભગવાને નમસ્કાર, પરશુરામ રામ ભગવાન નમસ્કાર કરી મંદરાચલ પર્વત ઉપર તપ કરવા જતા રહી છે. અને અહીં લગ્નની વેળાઓ આવે છે, સંદેશો મોકલાવવામાં આવે છે દશરથ રાજાને, જાન જોડીને આવો. દશરથ રાજા જાન જોડીને આવે છે અને 21 શુકન થાય છે. 21 શુકન બતાવ્યા. હારા કામે જતા હોય ને, સામે બે ગોર બાપા હાથમાં પોથી લઈને મળે, પાણી ભરતી સ્ત્રી મળે, ગાય મળે, રમતું બાળક મળે.
નોળિયો ડાબી બાજુથી જમણી બાજુ જાય, પણ એ બધાએ જોયો હોવો જોઈએ. આપણી ગાડીમાં 3 જણા જતા હોય, નોળિયાને જોઈ જાય, 3 જણે નોળિયાને જોઈ તો સુકન. એકલા ડ્રાઈવર જોઈ કે આપણે નોળિયો ગયો તો ઓલા બે કે અમે તો વાતોમાં તમે ન જોયું તો સુકન નહીં, બધાએ જોયું હોવું જોઈએ. લીલા ગળાવાળું પક્ષી મળે, આવા 21 સુકન છે જે જનકજીને ત્યાં જતા દશરથજીએ જોયા. અને બધા આવે છે જાન જોડીને. પછી ચર્ચાઓ થાય છે કે ભાઈ સીતાજી છે, દશરથજીનું સાચું નામ શિરધ્વજ, શિરધ્વજ જનકજીનું. જનક એટલે પિતા, પિતાના શબ્દ ભંડોળમાં ગૌ ભદ્ર મંડળની અંદર શબ્દકોશ છે, એમાં એના પર્યાય શબ્દ છે. એટલે જનક એટલે પિતા કે જનક એટલે કીધું. વશિષ્ઠ નામ નથી, વશિષ્ઠ એટલે એ પરંપરામાં રઘુકુળ પરંપરામાં જેટલા ગુરુ તે બધા વશિષ્ઠ, એનું નામ અલગ હતું. આનું નામ શિરધ્વજ હતું અને એનો બીજો ભાઈ કુશધ્વજ. એટલે બે દીકરી આને ને કુશધ્વજની બે દીકરી, આ વિશ્વામિત્રજી અને વશિષ્ઠને ભેગા થઈને આને સમજાવે કે તમારે 4 દીકરી છે, આને 4 દીકરા છે, આને પરણાવી દઈએ તો આ બે ભાઈઓ કે મારા ભાઈને પૂછવું પડે, ભાઈને ભાઈ મોટા ભાઈ પૂછવાનું થોડું હોય, મારી બે દીકરીને પરણાવી દઈએ. ચારે દીકરીઓના રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન અને એના ચારેય દીકરીઓના એના સાથે વિવાહ કરે છે. સુંદર વિવાહ થાય છે. સીતાજીને પછી વળાવે છે. કાલે આપણે સમજાવ્યું કરુણા પાર્વતીને વળાવતા એમ પિતા ઢીલા પીડ્યા, સંસ્કારો આપ્યા અને જાન આવે છે. થોડો વખત સુધી જાન પહોંચી, થોડા વખત પછી અયોધ્યાની અંદર 4 આજે પટરાણીઓ આવી છે. પછી સુખ વધવા લાગ્યું, અયોધ્યા આનંદમાં ડૂબી છે. અને એમ કરતા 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 સુંદર દિવસો પસાર થઈ રહ્યા છે. અને મેં તમને કીધું હતું પેલી વખત દિવસે, જ્યારે અતિ સુખ આવે ને ત્યારે દુઃખ વાટ જોઈને ઊભું હોય, એ જરાક જગ્યા મળે એટલે આવી જાય. કેમ કે સુખ દુઃખ સાપેક્ષ છે. ઘટની આરે ઘેડ્યા એ દુઃખા એટલે તમે અલગ નહીં પાડી શકો. આપણે સુખ જોઈએ એમ ન ચાલે, દુઃખ આવે. સુખ દુઃખ મનમાં ન લાવીએ, એ તો હરિએ ઘટની સાથે ઘેડ્યા. પવન લેરકી આવે ને એમ સુખ દુઃખ આવે. આ એક હિંડોળો છે, જેના ઘરે હિંડોળો હશે એને ખબર છે, હિંડોળે બેહો, પગથી આમ ઠેબા મારો, હિંડોળો જેટલો આગળ જાય ને એટલો પાછળ આવે, જેટલો આગળ જાય ને એટલો પાછળ આવે. સુખ અને દુઃખ, સુખ અને દુઃખ. જો દુઃખમાં ન જાવ તો હિંડોળા ઉપર હિંચકા ખાવાનું બંધ કરી દો, ઠેપ મારવાનું બંધ કરી દો. આપણે સુખ જોઈએ તો હિંચકો ખાવશે તો વાહે પણ એટલો જાહે. સુખ જોઈએ છે તો દુઃખ તૈયારી રાખવાની. પછી સુખ હોય ત્યારે કોઈ યાદ ના આવે, દુઃખ આવે પછી કે અમારે હુરો પૂરો નડે ને, અમારે ઠૂઠિયા નડે, અમારે આ નડે.
સુખ આવ્યું એટલે પછી શું થયું? એક દિવસ દશરથ રાજા મુકટ પહેરતા હતા અને એમાં અહીંયા બે સફેદ વાળ થોડાક દેખાણા. સફેદ વાળ છે ને કાનની અહીંયાથી ચાલુ થાય, યાદ રાખજો. તો સમય લેવો ભાઈ, આ મારે બે દિવસ કાલ દિવસ ઘણું પૂરું કરવું એટલે ઘડીક બેઠજો. કાનની અહીંયાથી સફેદ વાળ ચાલુ થાય, એવું શું છે? એ તમને કહે છે કે ભાઈ હવે તારે સફેદ આવ્યા. જો સફેદ વાળ કાનની ત્યાંથી જ ચાલુ થાય, તમે નક્કી કરી લેજો. મેં તો પાક્કું કરીને કહ્યું, એમને માહિતી ન બોલું. આ થોડાક થાય પછી આપણે કાળા કરાવી નાખીએ, વાત આખી અલગ છે. સફેદ પૈસો ને સફેદ વાળ છે ને કોઈને ગમતા જ નથી. બધાને કાળા વાળ ને કાળો પૈસો જ ગમે. બ્લેક મની ને બ્લેક હેર ધોળીને કાળા કરી આવે અને બ્લેક મની એમાં રસ છે. થોડોક ભલે ને આપણે ધોળો પૈસો આવવા જો નહીં. અહીંયા સફેદ વાળ થયા, અરીસામાં જોયું એટલે હવે ઓ હવે મારો હવે તો હાવ હાવ ચોથાપનમાં આવી ગયો, રામને ગાદી આપી દઉં, હું હવે નિવૃત્ત થઈ જાઉં. એ તમને કહે છે કે હવે બધું મૂકો, હવે બધું મૂકો, આ બધું દીકરાને દીકરાને આગળ ગાડીમાં બેહાડીને ગામમાં આટા મારો, દેવ દર્શને લઈ જાઓ, હવે આ બધું બધું મૂકો. પણ તોય મુકાતી નથી માયા. તા ક્યાંક પ્રમુખ થઈને બેઠા હોય, ક્યાંક ટ્રસ્ટીઓ થઈને બેઠા હોય, હાલો એ પણ કરી જાઓ 5-7 વર્ષ 10 વર્ષ, પણ એક અવસ્થા આવે ત્યારે બધુંય મૂકો, હાવ નિવૃત્ત થઈ જાવ, કંઈ કામ નહીં, દીકરાને દીકરાને રમાડવાનું બસ, બીજું કંઈ નહીં. એટલે કીધું કે રાજને રામને ગાદી આપી દઉં. સભાઓને વાત કરી, કઈ વાંધો નહીં, રામને ગાદીમાં અમે રાજી છે. અને પછી રામને ગાદી આપવાની વાત થઈ, અયોધ્યા આનંદમાં ડૂબી. દેવતાઓને પાછા સ્વાર્થી દેવતાઓને થઈ કે લે આ તો આપણી બાજી બગડવાની થઈ, રામને ગાદી મળી જાય ને વનમાં નહીં જાય તો ઓલા અસુરને મારશે કોણ? સરસ્વતીને બોલાવ્યા, મનાવ્યા, પટાવ્યા કે તમે કોકની બુદ્ધિ બગાડો અને રામને વનમાં જાય એવું કંઈ કરો. સરસ્વતી કહે કે દેવતાઓ તમે તમારા સ્થાન ઊંચા છે પણ તમારા વિચાર છે ને નીચા છે, નબળા છે. તો કે તમે ગમે તેમ કહો, જગતનું કલ્યાણ છે. સરસ્વતી કે વાંધો નહીં. સરસ્વતી અયોધ્યાની માથે આવે છે. સરસ્વતીને બે વાર આજ્ઞા મળી છે બુદ્ધિ બગાડવાની, એક આના આ વખતે અને બીજું ક્યારે ભરત જ્યારે પાછા જતા હતા કે હું રામને મનાવીને લઈ આવું, ત્યારે દેવતા ભરત લઈ આવીએ પાછા તો પાછી બાજી બગાડીએ. ત્યારે શું કીધું? હે સરસ્વતી, ભરતની બુદ્ધિ બગાડી નાખો ની પાછી. ત્યારે સરસ્વતી શું કીધું કે હવે નહીં, મંથરાની બગાડી શકતો હતી, ભરતની ના બગડે. કેમ? તો કે ભરત સાધુ છે, સાધુની બુદ્ધિ ન બગડે. રૂપિયા ઢેઢલો કરી દઉં તો સાધુને શું છે, હાલ નીકળ એમ કહી દે. આપણા રામદાસ બાપુ હતા ને, મને એક કિસ્સો યાદ છે, મને એક જણાએ કીધું હતું, કોક મોટો ટોચે પહોંચેલો વ્યક્તિને મળવા આવતો હતો અને બે જણા કીધું, બાપુ ઓલો વ્યક્તિ આવે છે તમને મળવા, ગાડી નીકળી ગઈ છે, ખુરશી બુરશી છે કે નહીં, સોફા બોફા છે કે નહીં? રામદેવ બાપુ કે કઈ વો મોટા હોગા તો ઉસકે ઘર કા, મેરે કો ક્યા, વો ગુણિયા બુણિયા પથ્થર દે. હા, આપણે આવડે બધું થોડું થોડું. બાપુ ગુણિયા પથ્થર દે, આ બાપુ કે આ ગુણિયા પથ્થર દે, वो મોટા હોગા તો ઉસકે ઘર ખુરચી બુરચી દઈએ ઇધર. બિહાર દીધો હતો ને હેઠે રામદાસ બાપુએ. હું યાદ કરું બાપુને, કથામાં બેહું ને આખું બંધ બાપુને યાદ કરી લઉં. અને પછી સરસ્વતી ઉપર છે, જોઈ છે કોની બુદ્ધિ બગાડું. મંથરા દેખાણી અને મંથરાની બુદ્ધિ બગાડી. મંથરા સારી જ હતી પણ આ સરસ્વતીએ બુદ્ધિ બગાડી. આપણે બધાને મંથરા કહીએ, આવી આવી નહીં, બુદ્ધિ બગાડી. મંથરાએ કઈ કઈ ત્યાં જઈને કીધું, એ રાણી ખબર કઈ સમાચાર મળ્યા? તો કે નહીં, હું રામને ગાદી મળે છે, તારો દીકરો મામાની ઘેર રોકાણો છે, આ રાજ રમત રમાઈ ગઈ છે. નહીં મંથરા, એવું થોડું હોય, રામ તો મારો પ્રિય છે અને એની ગાદી મળે હું તો રાજી થઈ. એ મંથરા એ વાત છે? હા વાહ મંથરા, તો તમારા દિલની વાત કરી, મારા રામને ગાદી. આવી મંથરાઓ ગામમાં ઘણી હોય. મંથરા જો રામાયણમાં, આખા રામાયણમાં મંથરા ગુજરી ગઈ કે મરી ગઈ એનો ક્યાંય ઉલ્લેખ નથી, એટલે મંથરા જીવે છે. મંથરા ગામમાં ક્યાંક જીવે. એક નવી નવી વહુ પરણીને આવી હતી, લગ્ન થયા ને 5 દી થયા હતા, ત્યાં ગામના એક ડોહીમાં એને મળ્યા. દીકરી ક્યાં ગામથી? તો આ ગામથી. સારું સારું, એ દીકરો બહુ સારો છે, બહુ સારો છે. હું તો કાલે જ તને મળવા આવતી હતી, કાલે તારા ઘરમાં હું આવી હતી, પણ તારા હાહુ દરવાજામાં બેઠા હતા ને પછી પાછી વળી ગઈ. એટલે ઓલી વહુને એમ કે મારા હાહુમાં કંઈક છે, તો બાયુ પાછી વળી જતી હોય જોઈને એ હાહુ વહુને ડખા ચાલુ. આ મંથરાઓથી સાવધાન, કંઈક મંથરા રખડે, કંઈકના ઘર ઉલાળી નાખે. એટલે મંથરાની બુદ્ધિ બગાડી, કઈ કઈ પેલા માનતી જ નથી. એમ કરતા કરતા મંથરાને આમ કઈ કહે છે, હું મંત્રી તું પણ, એમ જેવું તું પણ કહીને અડે છે એ મંત્રીના મંત્રને અડીને એનો આવી ગયો સંઘ. સંઘ ખારા માણસોનો કરજો. ગટરનું પાણી ગંગાજીમાં ભળી જાય તો ગંગાજી થઈ જાય, ગટરનું પાણી ન રહે. કે સંઘ ગંગાનો કરી લીધો. અને ગંગાજીનું થોડુંક પાણી ગટરમાં વહેતું હોય તો કોઈ સણા બદલે આ તો ગટરનું પાણી છે. ગ્રહ, જળ, આ બધા સારાનો સંગ કરો તો સારા થઈ જાય, ખરાબનો સંગ કરો તો ખરાબ થઈ જાય. અમારા જ્યોતિષશાસ્ત્રમાં આવે છે, સૂર્યનારાયણ, સૂર્ય ગ્રહ સારો છે, જેનો સૂર્ય તેજ હોય એનો પ્રભાવ હોય, પણ સૂર્ય રાહુ ભેગો થઈ જાય, બે ગ્રહ એક સ્થાનમાં બેસી જાય એટલે ગ્રહણ લાગી ગયું. એ ભાઈને જીવનમાં તકલીફો કેટલી બધી આવતી હોય.
એટલે ગ્રહણ આ બધા સંઘ હારાનો કરજો. આપણે આજના યુગમાં કોની હારે બેઠકો કરવી ને એ જરૂરી છે. મોટો પ્રશ્ન છે કે કોની હારે બેઠક, આપણે મિત્ર વર્તુળ કેવું હોવું જોઈએ? શાસ્ત્ર શીખવાડે, ચાણક્ય દેવ શીખવાડે છે, પણ એ બધું કહેવાનો અત્યારે સમય નથી. મંત્રા જેવો મંત્રાને કઈ કઈ અડે છે, એને આમ આવી ગયો, મંત્રા હવે તું જ મને બચાવે, મારે શું કરવું જોઈએ? મંત્રા કહે છે, દેવી તમારી પાસે બે વરદાન પીડ્યા છે, યાદ છે તમને? દશરથ રાજાએ આપેલા છે. બેનો તમારા બધાની પાસે, ક્ષત્રિયની જે બહેનો છે ને એ બધા પાસે બે વરદાન છે, મહાભારતમાં છે, પણ હવે સમય નથી, હું કહીશ જો સમય હશે તો કાલ. બે વરદાન બધા પાસે છે, હજી પડ્યા. એમ તારી પાસે બે વરદાન છે, ખબર છે? ક્યાં બે? દશરથ રાજાએ તને આપ્યા હતા યુદ્ધમાં. હા મને યાદ આવ્યું, માગી લે વરદાન. રામને વનવાસ, તારા દીકરાને ગાદી. વરદાન માગી લીધા. ભગવાન મુનિ વેશ ધારણ કરી લક્ષ્મણ ભેગા સીતાજી વનવાસ. અને વનવાસ અહીંયા વનમાં જ્યારે જાય છે, સુમંત્રને મૂકવા જાય છે. ભગવાન પ્રથમ રાતે તમસાના કિનારે વિતાવે છે. સુમંત્ર હવે તમે જાઓ, તો કે નહીં હું કાલે વહી જાય, આજ તો તમારે યારે રહેવા દ્યો. તમસાના કિનારે જાય છે. સવારમાં કહેવાય છે કે વડનું દૂધ મગાવી ભગવાન જટા બાંધે છે. સુમંત્ર રડી પડે છે. ઓ જેને રાજ મળવાનું હતું, હાલત તો જો, એક સેકન્ડમાં ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા. ખરાબ દુષ્ટ વ્યક્તિ હોય એક સેકન્ડમાં ધર્માત્મા થઈ જાય, અને ધર્માત્મા વ્યક્તિ એવો સંગ થઈ ગયો હોય એક સેકન્ડમાં દુષ્ટ થઈ જાય. અને પછી તો ભગવાન સવારમાં થાય છે, સુમંત્રને પાછા મોકલે છે. સુમંત્ર અહીંયા આવે છે, વશિષ્ઠજી બાપજી મારી ભેગા ચાલો. દશરથ રાજા પૂછે કે રામને લઈને આવ્યા તો મારે હું શું જવાબ દેવો, તમે કેવા લાગજો. દશરથજીની પાસે આવે છે, દશરથજીને કહે છે કે રામ આવી ગયા, પટાવીને મનાવીને લઈ આવ્યા સુમંત? તો કે નહીં રામ આવ્યા નથી, અરે તો નીકળી ગયા છે વનમાં. અહીંયા દશરથજી રામ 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 કરી પોતાના દેહનો ત્યાગ કરે છે. રઘુવંશનો સૂર્ય આજે આથમી જાય છે. અહીંયા ભરતને સમાચાર મળે છે, દશરથજીના અંત્યેષ્ટિ કાર્ય કરે છે. ભરત રડે છે, રડે છે ને ત્યારે આ પ્રશ્ન આપણે બધાને સમજવા જેવો છે. વશિષ્ઠજી હાથ મૂકે છે, ભરત બાપ રડાય નહીં. છ વસ્તુ છે ને એ આપણા હાથમાં નથી, આપણા હાથમાં નથી. જન્મ ને મરણ, લાભ અને હાનિ. ક્યાંક ધંધામાં પૈસા નાખીને ખોટાઈ જાય, પછી કે ઓલા મારા હાથ ઉપર દાણા છાંટી દીધા ને એટલે મારો ધંધો બંધ થઈ ગયો. અને ક્યાંક 10 રૂપિયાની આશા હોય ને 50 રૂપિયા મળી જાય તો કે તમારી મારી તાકાત. લાભ હાનિ, જન્મ મરણ અને જસ અપજસ. બેનો ઘણા કહેતા મારા ઘરમાં હું તૂટી જાઉં, મારી હાહુએ કોઈ જ દીધો નહીં. મારી ઘણા આવે છે ઓરાવા, એ જ મળે એવું કરો ને ગોર બાપા.
આ વિધિને હાથ છે, વિધાતાના હાથમાં છે, એની વિધિઓ ન હોય. એટલે 6 વસ્તુ છે. એ ભરત બાપા આપણા હાથમાં નથી, તો વિધાતાના હાથમાં છે, શોક ન કર, તારા પિતા તો એમ સમજાવે છે. ભરતને ગાદી આપવાની વાત કરે, ભરત ગાદી લેતા નથી. ચાલો આપણે બધા રામને મનાવવા જઈએ. અહીંયા રામને મનાવવા આવે છે. રામ ધર્મની વાતો કરીને કે પિતાના વચનને ખોટા પડી દેશું ભાઈ. હાલો હયાત જ તો કે વિચારત, પણ હવે પિતા નથી, હયાત નથી, એટલે હવે વચન ખોટા ન પડાય. તો કે હું તો હું વનમાં રહું, તમે ન્યા રહ્યો? તો કે નહીં ભરત, વનવાસ મને મળ્યો છે. તો પ્રભુ મને કોઈક આધાર આપો, મને કંઈક આધાર જોઈએ, હું કેમ આમાં જીવીશ, કેમ 14 વર્ષ કાઢી? ત્યારે પ્રભુ કરી કૃપા પાવરી દીના, પગની ચાકડીઓ આપી છે. તમારા ગુરુ તમને કોઈક દિવસ ખુશી થઈ ને કંઈક આપી દે ને લે બેટા રાખજે, તેથી તમારું અહોભાગ્ય ગણજો. ચાકડી આપે છે. ભરત ચાકડીને અયોધ્યાની ગાદી પર મૂકી પૂજન કરે છે. અને ભરત કહે કે મારો ભાઈ જો વનમાં હોય, મોટો ભાઈ, તો હું થોડો આ ગાદીએ કે કોઈ સારી રીતે જીવનમાં એમાં રહી શકું. હું મારો ભાઈ જમીન ઉપર છે તો હું એનાથી 1.5 ફૂટ ખાડો હેઠો કરી અને હું એનાથી હેઠો હોય. નંદીગ્રામમાં કુટિયા બનાવી ભરતજી મુનિવેશ ધારણ કરી અને નંદીગ્રામમાં રહે છે. સર વિચાર તો કરો, રામને વનવાસ, લક્ષ્મણને વનવાસ, ભરત વન જેવું જીવન વિતાવે. શત્રુઘ્નજી થાંભલો પકડીને રડે છે. શત્રુઘ્નજી રામાયણમાં બહુ બોલ્યા નથી. કૌશલ્યા માને કીધું કે મા હું ક્યાં જાઉં, વિચાર તો કરો, મારો ભાઈ વનમાં, એને મારો નાનો ભાઈ વનમાં, જેનો આધાર મારો ભરત હતો એ આ પોઝિશનમાં, આ હાલતમાં માં હું ક્યાં જાઉં, કોને કહું? ભાઈઓની આવા હાલત જો ને ભાઈ, તો મંદિરમાં 5,000 ઓછા આપજો, ભાઈની ખાલી દયા આવજો. વાતું થાય કે 51,000 રૂપિયા મોટા ભાઈએ લેખાવ્યા અને નાનો ભાઈ એક હપ્તો ચૂકી ગયો. નાનો ભાઈ દવાખાનામાં કોકની ઉછીના માગવા ગયો અને મોટા ભાઈને આમ ભલે મંદિરમાં દ્યો, જરૂરી ન દ્યો, પેલા આપણા ભાઈને કે મેં તો પેલી કથા મેં અગાઉ કીધું હતું, આમ દેહો ને તો લે નહીં, બાનો કરીને આપી દ્યો, મજૂરોને બાનો કરીને આપી દ્યો કે ભાઈ તારી મજૂરીના બાકી છે ને કેટલા છે? તો 400, આને 500 રાખીને વાંધો નહીં, એમ કરીને હો વધારે આપી દ્યો, નાનો માણસ છે. આમ બધું આવું બધું આખું રાજભવન વિખાઈ ગયું છે. અને પછી ભગવાનને થયું કે હવે અહીંયા બધાને ખબર પડી ગઈ, હું અહીંયા રહું છું, હવે મારે જગ્યા બદલાવી પડશે. ચિત્રકૂટમાંથી ભગવાન આગળ વધે છે અને આગળ વધતા વધતા અનેક ઋષિ મુનિના આશ્રમમાં જાય છે. અત્રિ અને અનસૂયાનો આશ્રમ આવે છે. આ બહેનોને મારે વાત કરવી હતી. અત્રિ ઋષિ ભગવાનની જય જય રઘુવંશ આવી મસ્ત સરસ મજાની સ્તુતિ કરે છે. અને અનસૂયા સીતાજીને પોતાની કુટિયામાં બોલાવી અને પતિ કેવો, પતિ સાથે શું કેવું જીવન જીવવું આવી વાત કરે છે. અનસૂયા જેને જરાય પાપ સ્પર્શ ન કરી શકે એ અનસુયા. આપણે બધી કેવી હોય? હંસુયા. અમારા હંસુયા મામી છે કાકા કી, આપણે હંસુયા હોય, ત્યાં અનસુયા હતી. અનસુયા શું કહે છે ખબર છે? સીતા, તને હું વસ્ત્ર એવા આપું છું જ્યારે ક્યારેય મેલા નહીં થાય, તને હું દાગીના ઘરેણા એવા આપું છું, તને કામ લાગશે. ખબર હતી કે આનું જ્યારે અપહરણ થશે દાગીના સંકેત રૂપે નાખવા પડશે, કેમ કે અહીંથી દાગીના મળ્યા નહોતા. દાગીના આપે છે અને પછી સ્ત્રીના વ્રત વિશે વાત કરે છે. ત્રણ પ્રકારની સ્ત્રી હોય. ઉત્તમ સ્ત્રી કોને કહેવાય? પોતાના પતિ સિવાય બીજામાં ક્યાંય નજર ન કરી હોય. સીતા આ ઉત્તમ સ્ત્રી. મધ્યમ સ્ત્રી કોઈ પુરુષને જોઈ ખરા કે આ છે ને મારા મોટા ભાઈ જેવો છે, આનો ચહેરો મારા બાપા જેવો છે, પણ અહીંયા જોયું તો ખરા ને, જોયું તો ખરા ને, નજર તો કરી. એ સીતા મધ્યમ સ્ત્રી. અને પોતાના પતિને છેતરે અને બીજા સાથે સંબંધો રાખે, સીતા એ અધમ સ્ત્રી. સીતા કહે છે મારા માટે વ્રત શું? હવે હું અહીંયા છું જંગલમાં, મારે કંઈ કામ તો નથી, હું શું વ્રત કરું? બેનો એકટાણા કરો, ઉપવાસ કરો, શ્રાવણ મહિનો રહો, 4.5 મહિને એકટાણા કરો, તમારી અનુકૂળતા તો કરો જ. બાકી સ્ત્રીએ જ્યારે કુંવારી હોય દીકરીને ખબર હશે, ગૌરી વ્રત કરે, જયા પાર્વતી કેટલા મોડા વ્રત, ત્યારે એના વ્રત લગ્ન પછી પૂરા થઈ જાય છે. સ્ત્રીઓએ પછી એક જ વ્રત કરવાનું હોય છે, પોતાનું પાતિવ્રત વ્રત, પતિને પોતાનો માની એમાં જીવન જીવાવું, એમાં જીવન જીવવું. અને આ વ્રત કરે ને ખાલી એક જ વસ્તુ, પોતાના પતિની સેવા કરે, એના માટે એકટાણા થઈ ગયા. પછી શ્રાવણ મહિનો આખો રહીને ધડબડાટી બાંધતા હોય ઘરમાં, એકટાણા હોય બાંધે, એ ફળ નથી મળતું. આ બેનો એ કરવું આવું સમજાવે છે. ત્યાંથી એની યાત્રા આગળ વધે છે, પંચવટીમાં રહે છે. શૂર્પણખા રામને જોઈ છે, મોહિત થાય છે અને રામને કહે છે તમારા જેવો આ જગતમાં પુરુષ નહીં, મારા જેવી સ્ત્રી નહીં, આપણે લગ્ન કરી લઈએ તો. ત્યારે લક્ષ્મણજી ઈશારો કરે છે, ભગવાન નાક કાન વાઢે છે, શૂર્પણખા ખરદૂષણિયા જાય છે, દુહાય છે તમને ભાઈઓને, તમે આવા ભાઈઓ હોય અને અહીંયા કોઈ વનવાસી મને મારા નાક કાન કાપી જાય, ખરદૂષણ આવે છે, પણ ભગવાન રામ એનો સંહાર કરે છે. અને પછી શૂર્પણખા રાવણને ઉકસાવે છે કે તારા જેવો મહાબલી ભાઈ હોય અને એની બેન ઉપર આવા અત્યાચાર થતા હોય તો કે બેન તું ત્યાં ગઈ હતી શું કામ? તો કે એની સાથે એક સ્ત્રી છે ને એ બહુ સુંદર છે. ખોટું બોલી શૂર્પણખા, સ્ત્રી સુંદર છે, મને એમ લાગ્યું કે મારા ભાઈની સાથે રાજગાદી ઉપર આ શોભાયમાન થશે, આ મારી મંદોદરી ભાભી તો હું છે, એટલે હું એ સ્ત્રીને લેવા ગઈ હતી ને તેણે મને આ દંડિત કરી. રાવણ ક્રોધિત થાય છે.
મારીચની સાથે રાવણ યોજના બનાવે છે. અને પછી મારીચની નગરી એટલે મારીચની નગરી એટલે મુંબઈ. મુંબઈ છે ને એ મારીચની, અહીંયા મારીચ તપ કરતો હતો, મારીચ માયાવી હતો. મુંબઈ માયાવી છે. આપણે બેવડા મોટા મોટા બંગલા હોય, મુંબઈ આપણે છે ને એવડું રહોડું હોય ને એવડી રૂમમાં મુંબઈ બધા રહેતા હોય. મેં જોયેલ છે, એવડી ખોલકીમાં રહેતા હોય. એને એમ કાલ સારું થાય, કાલ સારું થાય, એમાં 5 જણા રહેતા હોય, એમાં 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 રહોડું હોય, એવડું બધું હોય. પણ એ માયા મુકાય નહીં. મુંબઈથી આ કોઈ આવે નહીં કે ભાઈ દેહમાં આ એ એવડી ખોલી દે 70 લાખ આવતા હોય તો કે આ મૂકીને દેહમાં વહી જાય, મોટો બંગલો બનીને બીજા પૈસા વધે નહીં, ફિક્સમાં મૂકીને રોટલી નખાઈએ કાલ સારું થઈ જાય એમ કહીને માયા, એ માયાવી જગ્યા છે. અને પછી માયાવી બને છે, મૃગ સુવર્ણ બને છે. અને પછી અહીંયા સીતાજી જોઈ છે કે આની ખાલ સારી છે, ભગવાનને પૂજન અર્ચનમાં બેસવા કામ લાગશે. રામને કહે છે કે આ મને મૃગ જોઈએ છે. ભગવાન રામ મૃગની પાછળ દોડે છે. હું ભગવાનને ખબર નથી કે આ સોનાનું મૃગ ન હોય, આ બધી લીલા ચાલતી હતી. અને એના પહેલાં ભગવાન રામે સીતાજીને અગ્નિદેવને સોંપી દીધા હતા. આ ખાલી છાયા હતી, આ છાયા હતી. ભગવાન રામ જાય છે, પેલાને તીર્થ મારે ત્યારે હે રામ હે રામ કરતા કરતા મારી જ પડે છે. લક્ષ્મણજીને મોકલે છે કે તમારા ભાઈ કંઈક તકલીફમાં લાગે છે, એને કે પેલા લગાડી દીધું હશે, તમે જાઓ. લક્ષ્મણજી લક્ષ્મણ રેખા કરીને જાય છે. રાવણ મોકો જોઈ અને સીતાજીનું અપહરણ કરે છે. હરણ અને અપહરણમાં ફેર છે. કૃષ્ણએ હરણ કર્યું હતું, સામેથી પત્ર લખ્યો.